રામ રામ.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. કેમ છો બધા?
જો જો
પીયુ પીયુ પીયુના લીંબુ હુંગા થઈ ગયા કાં પીયુ?
આમ <laughs>
તો પછી હવે દક્ષા કહેતી હતી કે તુલસી ને આદુનો થોડોક રસ ઈ કે વાટી ને પીવડાવીએ તો ઉધરસમાં ફેર પડે.
પીવડાવ દે એટલે ઉધરસ મટી જાય. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જય શ્રી કૃષ્ણ કરો મારા દીકરો, જય શ્રી કૃષ્ણ કર દે.
એક તો પાછું આ વાતાવરણ બદલા બદલ હે, આજે જો પવન હે તે ઠંડી લાગે તોય પ્રિયલને બાયણે જવું જોઈએ.
હમ હમ
અંદર બગાવી બગાવીને ગમે એટલી રાખીએ ને તોય એને તરત સાંભળે.
હમ હમ
કબૂતર આવે ને દેખી જાય તોય કે મારે બાયણે ઉભો.
બારવે ઉભે બારવે કબૂતરા જોવા જ, ઘુગલા જોવા જોઈએ.
હા,
ક્યાં ઘુગલા?
એ પછી એમ કંઈક તો પવન ને લાગે ને તોય બગાવી બગાવીને વરી માંડ અંદર લઈ જઈએ એને.
હમ
જો બહાર લઈ આવ્યા તો પછી ચૂપ થઈ ગઈ.
એને છે ને દાંતના પેઢા હોય ને ધોરા ધોરા થઈ ગયા હોય, નીકળું નીકળવું છે તો ઘણાયને હે ને ઝાડા થઈ જાય બાળકોને, ને ઘણાયને શરદી થાય. ભલે બધાયની તાસી અલગ અલગ હોય પ્રમાણે પછી નક્કી ન હોય બાળકને એમને એમ થાય ને તાસી પ્રમાણે થાય ને વાતાવરણ અનુકૂળ ન આવે ને એવું છે. તો પ્રિયલને ઉધરસ થોડીક થઈ ગઈ, શરદી તો હતી.
હમ કયોની રાડા રાડ હતી ને હવે દક્ષાને કહું હાલ આપણે બે દિન રોટલી દઈ આવીએ, તો હું કે એને બાઈને આટો લાગી જાય, પછી હું કહું પાછી બગાવીને અંદર લઈ જઈએ.
હા, જો જો હવે પાછી તો
આજ આપણે અંદર જ રમવાનો હે હો.
હવે થોડીક વારમાં ના, થોડીક વાર પછી હુવડાવી દેવું એટલે ને હુઈ જાય ને તો આરામ રહી.
હા, હુઈ તો જાહે લગભગ, પછી કઈ નક્કી ન હોય આનું.
હા, કઈ જવું ને પછી મારા દીકરાને. હા હા, ન્યા તો જો મા પાસે આવી ગયા ખેતરમાં ને માં જાય ખડ કાઢે ને બાજુમાં જ્યાં ડુંગળીનો પ્યારો હતો, પણ ડુંગળી તો દેખાતી નથી, કોક કોક છે જાય એવડી એવડી થઈ. માં જાય સાફ સફાઈ કરવા માંડ્યા.
રોજા નવરા થાય ને અહીંયા ખડ કાઢવા આવી ગયા. આ ઘરના મોટા આગળ જ આ મેથીનો ક્યારો હતો ને, એમાં ખડ કડવું ઉગી ગયું.
હમ
મેથી તો ઉપાડી લીધી હતી ને પૂરી થઈ ગઈ, પણ એમાં ખડ ઉભી ગયું હતું.
હમ
મેં કીધું કે ખડ કાઢી નાખું, કડવું કડવું છે ઢોરતા ખાઈ નહીં, પણ કાઢવું તો જ પડે જ.
હમ
આમાં બિયારો મલક બધા વધી જાય એનો ખરી ખરીને.
જો અહીંથી ત્યાં એટલું સાફ કરી નાખ્યું.
જ્યાં ધોરા ફૂલ છે ને એ બધા ખરે એટલે પાછા ઉગે.
ધોરા ફૂલ જાય ત્રણ એટલા કરી દીધા માએ, એટલું સાફ કરી નાખ્યું.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જાજા ને જાજા આપણી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બાકી જો ઘરમાં તો કામ થઈ ગયું છે ને બાયણે નીકળી ગયા, પછી મને એમ થયું કે હાલો દક્ષા ન્યા કરે છે થોડુંક કપડાનું ને થા વાસણનું, તો હું આ ખેતરમાં ઘડીક વાર આવું ને તો આ ખડ બધું ધીરે ધીરે સાફ થાય.
હમ.
આપણે તો એમ કે કરવું જ પડે આ, નકર તો આમાં જાજુ બધું થઈ જાય, પાછું ઉગી નીકળે. એટલે તે હવે મેં કીધું કહું ને પ્રિયલ ને તો વિરમ રમાડે તો તો હું અહીં કરવા બેસી ગઈ કામ.
એ પવન હતી જો આ ગાડી મારી આગળ ન્યા જાય. અમે આવ્યો એ હું આવું એ લે.
દેખી ગઈ ને એટલે એને આવું.
હા, લ્યો તમારું માઈક. હવે બોલો, તમારે શું કેવું છે? હે
પીયુ ગાડીમાં રમતી હતી, મમ્મીને દેખી ગઈ એટલે ઉપાડ્યું.
હે
હવે ક્યાં પીયુ?
માં જો અહીં સામે કળ કાઢતા હતા ને અમે અહીંયા આવી ગયા. જઈએ પ્રિયલ દેખી ગયા. પ્રિયલ
ગાડીમાં પવન ન લાગે ને એટલે રમાડતો હતો.
હમ હાલો હવે.
કયું નહીં રમે હવે.
હા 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 કરી જાઉં ને વાલો. હા, ના પાડતી ઊભી રહેતો, ના પાડે તી. હેલો હવે ગાડીમાં રમી લીધો. હા હા કરી જવાનું. તો હેને અત્યારે બાર વાગવા આવ્યા અને માને જો સાફ કરતા હતા ને એટલે ત્યારે પ્રિયલના પપ્પાએ ગોઈડો ને જો ઢગલો કરી દીધો કડવા ખડનો. એ પછી વયા ગયા માર્કેટે, થોડુંક શાક લેવાનું હતું બટેટા ને. પછી મેં જો લુંગી ને એવું બધું ધોઈ નાખ્યું કપડાં. આજે બોરા બોયરા બોયરા હું પલાયરા, તે થોડીક વાર લાગી ગઈ ને પ્રિયલ હુઈ ગઈ. આજ ફૂલ પવન છે બહુ જ નો, તેને તો દરવાજો બંધ કરી દીધો, કેમ કે પાંદડા આખા ઉડી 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 ને ઢગલો આ બાજુ આવે છે. એટલે પછી છે ને આપણે બાયણું બંધ કરી દીધું ને પ્રિયલને જ હુવડાવી ઘરમાં. તો હાલો બે બીજા કામ છે કરી લઈએ. તો તો પ્રિયલના પપ્પા ને માને આવતા રહે શાક લઈને, થોડુંક શાક ને બનાવીને ગયા અને છાશ ને રોટલા ને કરવાનું છે. શાક તો બનાવીને ગયા, તે હવે જો છાશ કરી લઉં ને પછી રોટલા કરવા બેહું તો લગભગ આવતા રહે. પ્રિયલ ઉઠી જાય તો મેળ નહીં આવે, કેમ કે શરદી જેવું છે ને તે રહેતી નથી. પ્રિયલને મોગરી ખાવી. હું હેને લાંબી મોગરી ગોતવા ગઈ હતી પણ હેને ગંધારી થઈ ગઈ હતી ને તે કાઢ નાખી.
એટલે આ મરચાં અસલ છે ખૂણા તીખા ના શાક તીખું
આ મૂળાની મોગરી આમ તોડી આવ્યા, જો આવી થાય નાની નાની.
હા, માર્કેટેથી આવ્યા,
તીખું તો નથી કરતી, પણ ખબર નહીં તને લાગે હું આવી ગઈ.
શાક તો કરીને ગયા હતા, ખાલી રોટલા કરવાના બાકી હતા, જ્યાં આવીને કરી લીધા.
હમ
ને આ દક્ષા ને ખેતરમાં ત્યાં મોગરી તોડી આવી હતી.
એ તો દેખાણું.
ઓલી મોગરી તો હવે જીવાત આવી હતી ને તે કાઢી નાખી, મહી હતી પછી હું કહું કોઈ દી હવે
મૂળાની મોગરી જો આવી થાય, આ બી બી વાળી.
તો મોગરી સાંભળે બહુ, દર કાયમ ખાતા હોય ને તે આ ઓલા મુરામાં થઈ હોય ને એ દક્ષા તોડી આવી, એને વધારે ભાવે, તીખી હોય.
હમ
હું જો બેઠો બેઠો હમી કરું.
હું જાડી ને મોટી ને બધી તોડી એવી આ જો જાડી હોય.
એ ઝુમખા જ તોડી આવી દક્ષા સીધા.
આ પણ હે ને જાડા બી વાળી હોય, આ ન ખવાય. આ કૂણી હોય ને એ જ ખાવાની હોય, ઝીણી ઝીણી મસ્ત મજાની.
હાવ ઝીણા ઝીણા ઓલા લવિંગિયા મરચા નો હોય ઓલા એકદમ તીખા, એના જેવી જો.
હમ. પ્રિયલે મોગરી ખાય છે. તો જો રોટલા થઈ ગયા ને છે રીંગણા ને પાંદડીનું ને શાક, પછી સંભારો, પછી છાશ, રોટલા ને માં જો સફરજન સુધારે.
હા હા પિયુ આવી.
પ્રિયલ ને જોઈ દીધું અહીં ચીર રાખીને તો એને ખાધું નહીં. એને તો મોગરી ભાવે ને મોગરી હાલે. જો મોગરી હાલે. તો જો બપોરામાં આટલું બધું હે તો હાલો બધા બપોરા કરવા કે હાલો.
બોલાવ બોલાવ પિયુ બોલાવ, હાલો હાલો.
એ કહે કે મને મોગરી ખાવા દો, કોઈ ડિસ્ટર્બ કરો માં, કોઈ ડિસ્ટર્બ કરો માં, અમને મોગરી ખાવા દો.
એ મોગરે ખાવા બોલાવજે.
તો જો અટાણે રોંઢું થઈ ગયું ને પ્રિયલને હે ને હિંચકો જ બહુ ગમે. હિંચકો તો જોઈને હદવાલો હિંચકે જવું જોઈએ. જો પ્રિયલ પપ્પા લીલું વાટી બધી હાટું નાખી દીધું ને જોઈ ખાય, પાણી ને પાઈ દીધું એને. ને બીજા મારા
હમ પછી પ્રિયલ ને પ્રિયલ ના પપ્પા બે હિંચકામ ચડી ગયા. કા પિયુ? હા,
હા, બધા એમાં આપણે કીધું હતું ને કે હું પ્રિયલના પપ્પા કહીને બોલાવું છું, એમાં બધાએ સારી સારી કોમેન્ટો કરી હતી. એના માટે બધાને યુટ્યુબ ફેમિલીને thank you. પ્રિયલના પપ્પા કહેવાનો ને.
ઘણા એમાંય કમેન્ટ કરી હતી દક્ષા કે અમે હજી કે કોઈ દી નામ લઈને બોલાવ્યા ના, એટલે પેલાનું જે હતું ને એ ઘણા હજી આપણે જેમ રાખ્યું.
હા. હમ હમ એ હો હો ને સ્વભાવ પ્રમાણે છે કે હો હો ને મન મરજી પ્રમાણે એ આપણા આપણે બોલવું એવું આપણે આપણે રહેતા હોય એવી રીતે રહેવાનું.
હા, અત્યારે તો શું છે કે હવે પછી જમાનો ફર્યો એટલે
જમાનો બદલે છે એટલે પછી. હમ.
હૈલા રાખે એવું તો.
હા.
આજ તો છે ને અમારે પ્રિયલના લીંબુ બિચારીને હાવ હુંઘા થઈ ગયા.
હમ. એ છે ને.
કઠોળી હે, આમ રળવું કે ઓલું કઈ નહીં, તો શરીરમાં નબળાઈ હોય ને એટલે આપણે કેમ જમવાનું ન ભાવે એમ એને બિચારાને કઈ જમવાનું ન ભાવે.
હમ. રમતી હતી. હમ. હમ.
દવા પીવડાવીએ પછી આજે બપોરે તો દક્ષાએ એને આદુ ને તુલસી એનો રસ કાઢીને ચમચી ભરીને પીવડાવ્યા હતા.
હમ.
તે અટાણે તો જરીક આમ ઠીક છે, ઉધરસ ઓછી પડી ગઈ.
હમ. હમ હવે બહુ ઉધરસ નથી આવતી. હમ માએ હે ને જો.
આ ઉધરસ ને શરદી ને હે ને
હમ. જો.
એ આમ તો એને દાંત આવે ને એટલે થયા.
હમ એટલે થયા.
એટલે આપણે કદાચ દવા લેવા જઈએ ને તો એ મટે નહીં.
હમ. મટે નહીં. હમ.
દવા તો એની આપણે જે હમણાં સાહેબ આપણે લેવા ગયા હતા ને લખી દીધી હતી એ જ છે, એટલે એ પીવડાવીએ.
હમ. હમ. એ તો હજી એવું લાગશે તો પાછા બતાવી આવું, એવું તો કઈ ન હોય.
હા, બતાવી આવીશું.
કાલની છે, બે દિવસ થયા. જો મતલબ
પણ આમ આપણે એક અરખાઈ થાય કે જો એના દાંત આવે, જો એના દાંત રહ્યા.
દાંત આવે એટલે છે ને એ કેતા જો તો આ કઈ તો જેનો એખેના દાંત ફૂટ્યા જોરિયા
પીયું પીયુના દાંત ક્યાં? આય આય આય, આમ જો જો પીયુના દાંત ક્યાં ગયા? જીભ તો આમ કરતો દાંત દેખાય.
જોરિયા, નીચેના દાંત છે ને એ બે ફૂટ્યા
આય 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 આય, આ આ જોરિયા જોરિયા જોરિયા, પિયા જીભ ગઈ.
જોરિયા. જીભડી કાઢ નાખે.
દાંત દાંત ક્યાં?
દાંત દેખાડ.
દાંત ક્યાં પીયુના?
જીભ નહીં, દાંત દાંત. એ મન મોજીલું છે અમારું ઢીંગલું, મન મોજીલું.
જો હમણાં કરશે હો. હજી નથી દેખાડવા તાર બધાને દાંત નથી દેખાડવા.
નથી દેખાડવા, નથી દેખાડવા એને હે ને નીચેના
હમણાં મને તો દેખાડતી હતી, એ દેખાડ્યા.
એમાં છે ને.
જોરિયા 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 જોરિયા
હા લે ચરિયા ચરિયા લે એ ઓ હોય હા.
જોરિયા બે છે ને. હા, નીચેના દાંત આવ્યા એને, હવે ઉપર ના આવશે.
હમ એમાં હમ દાંત આવ્યા.
એટલે આપણે આમ એક હરખય થાય કે દાંત આવ્યા. હવે છોકરાને જે ખાવું હોય પછી ધીમે ધીમે એ ચાવીને ચાલુ કરશે.
હમ હમ
આમ તો અમારે પ્રિયલ પહેલેથી જ દાંત નતા આવ્યા તો એ રોટલો ને રોટલી ને જે હોય એકલી એકલી એને પેઢા એથી ચાવી ચાવીને ખાતી.
એને હમ હમ એને હે ને ટૂંકમાં જે ભાવે ને ઈ ખાય ગમે ઈ.
હા, ઘણી વાર તો આપણે ખારી સિંગ ને એવું લઈ આવ્યા હોય તો એ એને ખાવું હોય પણ આપણે દેવાય તો નહીં.
એ ઈ તો ન ખાય, ઈ નો ખાઈ હગીએ, ઈ નો દેવાય એમાં.
તો પછી હવે દાંત આવી જાય ને એટલે આપણે એમ હરખ થાય કે હવે છોકરાને જે ખાવું હોય ને એ એની રીતે એ ખાઈ શકીએ.
હમ હમ અહીં જો ખીચકોલા, ખીચકોલા જોવા હોય તો જો, એમાંથી દાણા દાણા વીણી વીણી ખાય. જો જોવા હોય તો જો જો કેવા ખાય.
એ ઓલા જુવારના ડુંડા હોય ને એમાંથી જુવારના દાણા એને મજા આવે ખાવાની, તે ખાતા હોય ફોલી ફોલીને.
હા, જુવારના દાણા હે ને એ ખાય, લીલા લીલા અસલ કુણા કુણા હોય.
સવારની તો પ્રિયલ નહીં જાઓ, અમે અંદર ને અંદર રમાડતા હતા, પછી આખો દી તો એની અંદર ન ગમે.
હમ
કયું નહીં કહેતી હતી કે હિંચકા ખાવા હિંચકા ખાવા, હું કાલ તને હિંચકા ખવડાવું.
હા
તો જો બેઠા બેઠા બે
હમ સવારે તો પવન બહુ હતો ને એ તો માર્કેટે ગયા ને પછી હુઈ ગઈ હતી ને પછી તમે આવ્યા ત્યારે ઉઠી તો ઘરમાં ને ઘરમાં હતા ત્યારે બપોરે પછી નીકળવાનું ન હોય બહાર, ઓછું હોય ને.
હું છોકરું બીમાર પડે એટલે આપણે ગમે તો નહીં, પણ ધ્યાન રાખવાનું.
હમ હમ અત્યારે તો બપોરનો તો બપોરનો તો પવન ઓછો પડી ગયો, વાંધો નથી આવતો.
હમ
એમાં છે ને એવું હોય કે હે ને કે આ દાંત હોય ને ઈ બાળકની મમ્મી હોય એનાથી આમ દાંતના પેઢામાં અડાય નહીં અને ઘડીએ ઘડીએ જોવાય પણ નહીં.
હા, નો જોવાય નહીં.
ક્યારેક ક્યારેક હાલે, વાંધો ના આવે, પણ હું તો બહુ જોઉં નહીં એવી ટેવ નમરે એટલે પછી વાંધો ના આવે. એ તો એની દાદી જોઈએ એટલે ખબર પડી કે એને દાંત આવી ગયા. તે સારું લ્યો લે.
આપણે પ્રિયલ છે ને એક આમ ગમે એવી બીમાર પડે ને તો એ એકદમ કઠોળી છે ને એ આમ બહુ ફંદા કરવા ને એવું કઈ એને રડરડ કરવું ને એવું નહીં, સાચવવી હેલી.
હમ હમ રડ રડ કરવું ને એવું કઈ નથી કરવું.
આપણે આપણે એને છાની રાખીએ ને રમાડીએ ને તો રમ્યા રાખે.
હમ તો એમાં રાખે
અટાણે જોઈએ ને આમ તાવ કે ને શરદી ને ઉધરસ જેવું આમ હોય એટલે શરીરમાં ગમે નહીં ને એને.
તાવ નથી. હમ એ અમે હિંચકામાં તો છાની મન થઈ જાય અને ઘરે તો એને આગળ તો ઘરમાં ગીત ગાતી હતી, ચા દૂધ પીવડાવ્યા દાદીએ.
ત્યાં અમે એને બેહાડીને આપણે રમાડ્યા રાખીએ. હમ.
જમ જમ્યું નહીં ને બપોરે કઈ રીતે છે, અત્યારે ચા દૂધ પીવડાવ્યા. એ ગીત ગાતી હતી. પ્રિયલ ગીત ગાતો દીકુ, કેમ ગીત ગાતી હતી? ગીત ગાતી હતી. હા જો, કેમ ગીત ગાતી હતી માર દીકરો?
હા જો હા પાડે.
હે કેમ ગાતી હતી? એના દાદી હે ને સિલાઈ મશીને બેઠા ને હું છે ને નાવા ગઈ હતી તો હેને પ્રિયલ ને ગીતડા ગાતી હતી. જો જો ચાલુ કર્યું.
નહીં ગાય.
એમ તો અમારે કે એટલે ચાલુ થઈ જાય.
હા
જો મારે પ્રિયલ ગીત ગાય, સાંભળજો ને કોમેન્ટમાં કેજો, કોમેન્ટમાં કેજો કેવું ગીત ગાય છે.
હા, કોઈ લગ્નમાં ગીત ગાવા બોલાવવા હોય તો પ્રિયલ ને લઈ જાજો. પ્રિયલ ગીત ગાહે અહીંયા લગ્નમાં.
કેજો.
કા પ્રિયલ?
લગન લગન ગાળો અત્યારે ચાલુ છે. લગન ગીત ગા, આપડા કાકાના ગાવાના છે.
વા આપણે શિવ ને પિયુ બે હારે જ બીમાર પડે.
હમ હા ઈ નહીં.
વા શિવ બીમાર પડી ને અહીંયા પ્રિયલ ને દાંત આવ્યા તે એને શરદી ને ઉધરસ ને શિવ ને એમ જ હતું.
હમ પ્રિયલ.
તે જો કિરણ ને આપણે ફોન કર્યો હતો એ કહેતી હતી કે આંગણવાડીએથી પાછો ફોન આવ્યો કે શિવને એ કે મજા નથી, લઈ જાઓ.
હમ હમ એટલે કે તેડી આવો. હમ
તો હું કે પીયું ને હું કે એમ જ છે, શરદી ને ઉધરસ ને.
હમ પ્રિયલ હે ને પ્રેક્ટિસ કરે, કાકાના હગાઈ થાય લગન થાય તો અત્યારથી ગીત ચાલુ કરી દીધું.
<laughs>
પ્રેક્ટિસ કરે ને. હે
હાલો હવે કે ને બાય બાય કરી દ્યો. કે પછી કાલે પાછા મળશું.
હે બાય બાય કરી દઉં. હમ
મન શરદી ને ઉધરસ વયા જાય
હમ
પછી આવશું પાછા કાં કાલે. તો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ.
હમ આજનો
મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ, હર હર મહાદેવ કરો મારો દીકરો.
કર દે મારો દીકરો હર હર મહાદેવ. કેમ કરવાનું?
હર હર મહાદેવ. બે હાથે હર હર મહાદેવ.
આમ આમ. હા જો કર્યું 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 કર્યું.
<laughs>
હા.